લિટલ સ્કોલર્સ દ્વારા શનિવારે પરફોર્મિંગ આર્ટ્સ સેન્ટર ખાતે સ્કૂલના વાર્ષિક ઉત્સવ અંતર્ગત એક વિશિષ્ટ અને અર્થપૂર્ણ શૈક્ષણિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં બાળકોના સર્વાંગી વિકાસને કેન્દ્રમાં રાખીને શિક્ષણની નવી દિશા રજૂ કરવામાં આવી હતી.
કાર્યક્રમની ખાસિયત એ રહી છે કે સુરત શહેરમાં પ્રથમ વખત પ્રી સ્કૂલ લેવલે જાપાનની પ્રસિદ્ધ ઇકીગાઈ સંકલ્પનાનો પરિચય બાળકોને કરવામાં આવ્યો છે. જીવનનો હેતુ, આનંદ અને જવાબદારી સમજાવતી આ વિચારધારા બાળકોની સરળ રજૂઆતો દ્વારા જીવંત બની. માત્ર ત્રણ વર્ષના નાના બાળકો દ્વારા માર્ગ સલામતી, સાંસ્કૃતિક મૂલ્યો, ભાવનાત્મક સુખાકારી અને સામાજિક જવાબદારી જેવા મહત્વપૂર્ણ વિષયો પર પ્રસ્તુતિઓ કરવામાં આવી. વાર્તા કથન, રોલ પ્લે અને સર્જનાત્મક અભિવ્યક્તિ દ્વારા બાળકોને સમાજ પ્રત્યે જાગૃત બનાવવાનો સંદેશ આપવામાં આવ્યો. કાર્યક્રમના મુખ્ય આકર્ષણોમાં યુવા ઇન્ફ્લુએન્સરોની હાજરી, લોકપ્રિય સામાજિક પરિસ્થિતિઓ પરથી પ્રેરિત મિની કેરેક્ટર પ્રસ્તુતિઓ તેમજ અનોખા અને અસામાન્ય વ્યવસાયોની ઝલક સામેલ હતી. ઉપરાંત સ્પોટલાઇટ વોક દ્વારા બાળકોના આત્મવિશ્વાસ, વ્યક્તિત્વ અને અભિવ્યક્તિ ક્ષમતાને ઉજાગર કરવામાં આવી. લિટલ સ્કોલર્સના અનોખા અભિયાન દ્વારા સ્પષ્ટ થયું છે કે આજના યુગમાં શિક્ષણ માત્ર પાઠ્યપુસ્તકો પૂરતું જ સીમિત નથી, પરંતુ બાળકોમાં ભાવનાત્મક બુદ્ધિમત્તા, સામાજિક જાગૃતિ અને આત્મવિશ્વાસ વિકસાવવામાં પણ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. કાર્યક્રમને વાલીઓ અને ઉપસ્થિત મહેમાનો તરફથી ઉત્તમ પ્રતિસાદ મળ્યો હતો.
મારું નામ શિખા અડતિયા છે. હું લિટલ સ્કોલર્સની સેન્ટર હેડ છું. અમારી સ્કૂલ આજે ત્રણ વર્ષના બાળકોનું એન્યુઅલ ફંક્શન અહીંયા આયોજિત કરવામાં આવ્યું છે. અમારી આજની થીમ એક જેપનીઝ થીમ છે, ઇકીગાઈ, જેનો મેઇન મોટો છે spreading of love, joy and purpose. ત્રણ વર્ષના બાળકોને કેવી રીતે લવ, જોય અને આજુબાજુની સોશિયલ રિસ્પોન્સિબિલિટી, અવેરનેસ અને જે પણ દુનિયામાં ચાલી રહ્યું છે એની જાણ નાની ઉંમરથી હોવી જરૂરી છે. છોકરાઓને અત્યારથી જ્યારે બધું શીખવાડવામાં આવે ને બધી વસ્તુની જાણ હોય તો આગળ જઈને એ લોકોને બધી વસ્તુનું પ્રેશર લેવું જરૂરી નથી. અત્યારે છોકરાઓને કેવી રીતે ભેગા મળીને સંપીને રહેવું, કેવી રીતે પેરેન્ટ્સને, મોટાઓની રિસ્પેક્ટ કરવી, કેવી રીતે ટેકનોલોજી સાથે પોતાને ઇન્કલ્કેટ કરવું, આ બધું અમારી શાળામાં બહુ નાની ઉંમરથી શીખવાડવામાં આવે છે, જેના થકી આગળ જતા છોકરાઓને વાંધો નથી આવતો મોટા મોટી જગ્યાઓ પર મોટા વાસ્ટ ઓડિયન્સને ડીલ કરવામાં કે સો જણ કે હજાર જણની વચ્ચે બોલવામાં, પોતાને અપફ્રન્ટ પુટ કરવામાં કે કશામાં પણ. સો અમારું આ જ થીમ છે આજની ને we promote that in our school. Thank you.
Bureau report, L K Star News, Surat.